હવે વાત કરીએ વરસાદની, તો વલસાડ જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવતા લોકોનો ચિંતાનો માહોલ લોકોમાં છવાયો છે. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ અપાયું છે. વલસાડ અને ભાગડા ખુર્દને જોડતા રોડ પર પાણી ફરી વળ્યું. વલસાડ બંદરનો રોડ બંધ કરવામાં આવ્યો.
ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીએ પોતાની ભયજનક સપાટી વટાવી છે. ઔરંગા નદી 4.50 મીટરે પહોંચતાની સાથે જે વહીવટી તંત્ર છે તે એલર્ટ મોડમાં આવી ગયું છે. વહીવટી તંત્ર દ્વારા જે બંદર રોડ છે તે બંદર રોડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે અને જે બંદર રોડ ઉપર છે તે ઔરંગા નદીના જે પાણી છે તે ફરી વળ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે બંદર રોડ ઉપર જે ઔરંગા નદીના પાણી ફરી વળ્યા છે. આ બંદર રોડ છે તે વલસાડ શહેર અને જે ભાગડાખુટ ગામ છે તે ભાગડાખુટ ગામને જોડે છે અને જે રીતે ઔરંગા નદીના પાણી હવે જે રોડ ઉપર ફરી વળ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ભાગડાખુટ ગામના લોકો છે તેઓને સાવચેત કરવાના વહીવટી તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. કારણ કે જે ભાગડાખુટ ગામ છે તે ઔરંગા નદીના કિનારે આવેલું ગામ છે અને જે ઔરંગા નદીના પાણી સીધે સીધા ભાગડાખુટ ગામમાં જતા હોય છે, ત્યારે જે વહીવટી તંત્ર છે તે વહીવટી તંત્ર દ્વારા જે ગામના લોકો છે તેઓને સાવચેત રહેવા માટેના સૂચનો કરી દેવામાં આવ્યા છે. તો વલસાડ પોલીસ અને ફાયર વિભાગની ટીમ દ્વારા જે સંપૂર્ણ રસ્તો છે તે બંધ કરી દેવામાં આવે છે. જે રીતે વલસાડની જે ઔરંગા નદી છે તે પોતાની ભયજનક સપાટી વટાવી છે અને તેના કારણે જે વલસાડનું વહીવટી તંત્ર એલર્ટ મોડમાં છે અને જે નીચાણવાળા વિસ્તારના જે લોકો છે તેઓને સાવચેત કરવાના સૂચનો આપી દેવામાં આવ્યા છે. Umesh Patel, Zee Media, Valsad.